દારૂ કૌભાંડ કેસમાં જેલમાં બંધ અરવિંદ કેજરીવાલની મુશ્કેલી ઓછું થવાનું નામ નથી લઈ રહી. આજે ફરી એકવાર કોર્ટ તરફથી કેજરીવાલને ઝટકો લાગ્યો છે. દિલ્હીની અદાલતે મંગળવારે સીબીઆઈ દ્વારા દારૂ કૌભાંડના સંબંધમાં નોંધાયેલ ભ્રષ્ટાચારના કેસમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ન્યાયિક કસ્ટડી 27 ઓગસ્ટ સુધી લંબાવી છે. સ્પેશિયલ જજ કાવેરી બાવેજાએ આમ આદમી પાર્ટીના નેતા કેજરીવાલની કસ્ટડી 27 ઓગસ્ટ સુધી લંબાવી હતી, જ્યારે તેમને તેમની ન્યાયિક કસ્ટડીના અંતે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. કેજરીવાલ વિરુદ્ધ સીબીઆઈ દ્વારા 27 ઓગસ્ટના રોજ દાખલ કરવામાં આવેલી પૂરક ચાર્જશીટ પર કોર્ટ વિચારણા કરે તેવી શક્યતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.